ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા દિવસની ઘરફોડ ચોરીના બે અનડિટેક્ટ ગુનાઓ ઉકેલવામાં ઉમલ્લા પોલીસ ટીમને સફળતા મળી છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા મિલકત સંબંધિત વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા આપવામાં આવેલી સૂચનાઓના અનુસંધાને આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસને મળેલી બાતમીના આધારે તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ રાયસિંગપુરા ગામે થયેલા ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી કેતનભાઈ વિનોદભાઈ વસાવાને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીના ઘરેથી ચોરીમાં ગયેલા ચાંદીના સાંકડા મળી આવ્યા હતા. યુક્તિપૂર્વકની પૂછપરછ દરમિયાન આરોપીએ રાયસિંગપુરા ગામમાં ગીતાબેન વસાવાના ઘરમાં તેમજ અંદાજે ત્રણ મહિના અગાઉ દુવાગપુરા ગામે રાજેશભાઈ વસાવાના ઘરમાં પાછળના દરવાજેથી પ્રવેશ કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કર્યાની કબૂલાત કરી હતી. બંને ગુનાઓમાં ચોરી થયેલા મુદ્દામાલ પોલીસ દ્વારા કાયદેસર રીતે કબજે કરવામાં આવ્યા છે. આરોપી લાકડા કાપવાનું કામ કરતો હતો અને કામ દરમિયાન બંધ મકાનોની રેકી કરી પાછળના દરવાજેથી પ્રવેશ કરી તિજોરી તોડી દાગીના ચોરી કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ઉમલ્લા પોલીસ ટીમે દિવસની ઘરફોડ ચોરીના બે ગુનાઓ ઉકેલતા સ્થાનિકોમાં પ્રશંસા જોવા મળી રહી છે. સતીશ વસાવા સાથે જીતુ રાણા, ઝઘડિયા, Divyang News, ભરૂચ.